મહત્વના સમાચાર મળી રહ્યા છે. આજે રાજ્યભરમાં જ્યારે વરસાદ પડ્યો ત્યારે અમદાવાદમાં સતત બીજા દિવસે રાત્રિના સમયે વરસાદી ઝાપટા પડ્યા છે. આજે અમદાવાદમાં સતત બીજા દિવસે રાત્રે વરસાદના ઝાપટા, એસજી હાઈવે ઉપર હળવો વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહીના અન્વયે ચોમાસું હવે વિધિવત રીતે જાણે બેસી ગયું હોય તે પ્રકારના દ્રશ્યો. ત્યારે હાઈકોર્ટથી વૈષ્ણવદેવી સુધીના તમામ હાઈવે ઉપર વરસાદી ઝાપટું અત્યારે જોવા મળી રહ્યું છે. સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. તેજસ, અમદાવાદના કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ?
અત્યારે હું એરપોર્ટથી સરદાર પટેલ રિંગ રોડ જઈ રહ્યો છું અને ત્યાં અત્યારે વરસાદી ઝાપટું જોવા મળ્યું. એરપોર્ટ વિસ્તારની અંદર જે વરસાદી ઝાપટું હતું થોડું તીવ્ર પ્રકારનું જોવા મળ્યું. અત્યારે સરદાર પટેલ રિંગ રોડ ઉપરથી જ્યાંથી અમે પસાર થઈ રહ્યા છે ત્યાં વરસાદ હાલ પણ ચાલુ છે. જોકે વરસાદની જે તીવ્રતા છે થોડી ઓછી થઈ છે. અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસ્યા હોવાના સમાચાર પણ છે, પરંતુ અત્યારે જ્યાં વરસાદની જે પ્રમાણેની ગતિ જોવા મળી રહી છે, વરસાદ ધીમો પડ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી તે પ્રકારે અત્યારે અમદાવાદ શહેરમાં મોડી રાત્રે વરસાદી ઝાપટા અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. સરદાર પટેલ રિંગ રોડના આ દ્રશ્યો છે કે જ્યાં હાલ પણ વરસાદ ચાલુ છે. હાલ એરપોર્ટથી જે આગળનો રસ્તો છે ત્યાંના આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે પણ વરસાદી ઝાપટું પડી રહ્યું છે. ટુ વ્હીલર ચાલક હોય, ફોર વ્હીલર ચાલક હોય, તમામ જે લોકો છે તે આ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હોય તેવા સંજોગોની અંદર હાલ વરસાદી ઝાપટામાં તમામ પલળી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. હવામાન વિભાગે વિધિવત ચોમાસાની જે પ્રમાણે જાહેરાત કરવાની હતી તે પ્રમાણે જે સંદેશા આપ્યા હતા તે પ્રમાણે વરસાદ જે છે તે અમદાવાદ સહિત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસશે તે પ્રકારની 9 જૂનની આગાહી હતી. આજે પણ અમદાવાદમાં મોડી સાંજ બાદ જે વાતાવરણમાં ઉકળાટ હતો, હાલ વરસાદ પડતાની સાથે જ તેની અંદર ગરમીમાં થોડી રાહત ચોક્કસ મળી છે. વિધિવત આગમનની જે પ્રમાણેની હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે આગામી સપ્તાહે જે દક્ષિણથી જે ચોમાસું આવે છે તે વિધિવત રીતે બેસી શકે છે, પરંતુ હાલ અમદાવાદમાં વરસાદી ઝાપટું જે છે તે અલગ અલગ વિસ્તારોમાં જે રીતે પડ્યું તે જ રીતે અમદાવાદના એરપોર્ટથી લઈને સરદાર પટેલ રિંગ રોડ સુધીના વિસ્તારમાં હાલ જોવા મળી રહ્યું છે. જી
બિલકુલ તેજસ, આ સાથે પવનની તીવ્રતા કેવી અને ક્યાંય પાણી ભરાવાના સમાચાર?
જી, કારણ કે આ રિંગ રોડ છે એટલે સામાન્ય રીતે પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે હાલ અહીંયા સામે આવી રહ્યા નથી, પરંતુ જે રિંગ રોડ ઉપર જે ઓવરબ્રિજ બની રહ્યા છે તેની આસપાસમાં જો એ પ્રકારના દ્રશ્યો હશે તો ચોક્કસ દર્શકો સુધી એ દ્રશ્યો પણ આપણે પહોંચાડવાનો પ્રયાસ કરીશું. પરંતુ હાલ જે છે વરસાદની તીવ્રતા છે તે ઓછી થઈ છે. અલગ અલગ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં જ્યારે સામાન્ય રીતે આ પ્રકારે વરસાદ ખાબકતો હોય છે ત્યારે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવતા હોય છે. હાલ આવા કોઈ દ્રશ્યો સામે નથી. અલગ અલગ વિસ્તારોમાં વરસાદની તીવ્રતાના આધારે અને ખાસ કરીને વોટર લોગિંગની જ્યાં સમસ્યા છે તેવા સંજોગોની અંદર વરસાદ જે રીતે વરસતો હોય તે પ્રમાણે પાણી ભરાવાના શરૂ થતા હોય છે. હાલના તબક્કે પાણી ભરાયેલા દેખાઈ રહ્યા નથી, પરંતુ ચોક્કસપણે આ પ્રકારનો વરસાદ અને એ પ્રકારના દ્રશ્યો હશે તો દર્શકો સુધી આપણે ચોક્કસ પહોંચાડીશું. પરંતુ અહીંયા જોવાની વાત એ છે કે જ્યાં કામ ચાલી રહ્યા છે ત્યાં જે પ્રમાણે ખાડા કરવામાં આવ્યા છે તે ખાડાની અંદર જ્યારે આ પ્રકારના વરસાદના પાણી ભરાતા હોય, વાહન ચાલકોને ચોક્કસ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને તે પ્રકારના દ્રશ્યો પણ દર્શકો સુધી ચોક્કસ પહોંચાડીશું. હાલ જે છે વરસાદની ગતિએ જે પ્રમાણે વરસાદ વરસતો હતો તે તીવ્રતા ઓછી થઈ છે. સરદાર પટેલ રિંગ રોડ પર હાલ લગભગ વરસાદે વિરામ લીધો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
જી તેજસ, જાણકારી બદલ આભાર. તો અમદાવાદના વિવિધ વિસ્તારોમાં અત્યારે મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. જો કે હવે થોડો વરસાદ વિરામ લીધો છે, પરંતુ એક કલાક જેટલા સમયમાં પડેલા ઝાપટાએ અમદાવાદને ઠંડક ચોક્કસથી આપી છે, કારણ કે આટલા દિવસથી વાતાવરણમાં સતત ઉકળાટ હતો, ત્યારે આજે બીજા દિવસે પણ મોડી રાત્રે અમદાવાદ શહેરમાં વરસાદ પડતા અમદાવાદીઓને ગરમીમાંથી રાહત મળી છે અને અત્યારે ઠંડકભર્યું વાતાવરણ અમદાવાદમાં જોવા મળ્યું છે. હવામાન વિભાગની આગાહીના અન્વયે રાજ્યમાં વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મેઘ સવારે આવી પહોંચી, ત્યારે મોડા મોડા પણ અમદાવાદમાં અત્યારે વરસાદ ખાબક્યો છે. અમદાવાદના વિવિધ વિસ્તાર જોધપુર, સેટેલાઇટ, રામદેવનગર વિસ્તારમાં વરસાદ પડ્યો છે. આ સાથે રાણીપ, ઘાટલોડિયા, આરટીઓ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. ત્યાંથી આગળ સાબરમતી, ચાંદખેડા સહિતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ નોંધાયો છે. તો અમદાવાદમાં ગોતા, વૈષ્ણવ દેવી, એસજી હાઈવેથી લઈ અને એસપી રિંગ રોડ સહિતના તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગની આગાહીના અન્વયે અમદાવાદમાં પણ આજે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. આજે સતત બીજો દિવસ, ગઈકાલે પણ મોડી રાત્રિના સમયે અમદાવાદમાં વરસાદ પડ્યો હતો, ત્યારે આજે ફરી મોડી રાત્રિથી અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. તો આજે રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓમાં, ઘણા બધા તાલુકા, ઘણા બધા ગામડાઓમાં વરસાદ પડ્યો હતો. અનેક જગ્યા ઉપર નદીમાં નવા નીર આવવાની પણ ઘટના બની હતી. તે અન્વયે અત્યારે હાલ અમદાવાદમાં વરસાદ ચાલુ છે. અમદાવાદમાં આજે સતત બીજા દિવસે રાત્રિના સમયે વરસાદી ઝાપટા પડ્યા છે. એસજી હાઈવે ઉપર હળવો વરસાદ પડ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં ક્યાંક હળવો, ક્યાંક છૂટો છવાયો, તો ક્યાંક એવો પણ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે હાઈકોર્ટથી લઈ અને વૈષ્ણોદેવી સુધીના હાઈવે ઉપર વરસાદી ઝાપટું પડ્યું છે. ચોક્કસથી વરસાદી ઝાપટું પડતાની સાથે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. ત્યારે વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં હજુ પણ અનેક જગ્યા એવી છે કે જ્યાં પ્રી મોન્સૂનની કામગીરી અધૂરી છે. અનેક જગ્યા પર ખાડાઓ છે, જેને કારણે ખાડા ખાબોચિયા ભરાવાને કારણે સૌથી વધારે રાહદારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જો કે હજુ ક્યાંય પાણી ભરાવાના સમાચાર પ્રાપ્ત થયા નથી. પવનની ગતિ પણ ઓછી થઈ ચૂકી છે. વરસાદ પણ હવે ધીમી ધારે વરસી રહ્યો છે. અમુક વિસ્તારોમાં વરસાદ ધીરે ધીરે બંધ પણ થઈ રહ્યો છે, અમુક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ છે, પરંતુ ચોક્કસ વરસાદ પડવાથી અમદાવાદવાસીઓને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. ત્યારે અમદાવાદના વિવિધ વિસ્તારો સહિત રાજ્યના પણ અનેક જિલ્લાઓમાં આજે વરસાદ નોંધાયો છે.